ખમા હે મારા ભેટને ખમાવો.
મામા. જય હો માડી.
હે મારા મંડાણની કાળ નાગણી છું.
જય હો.
હે એની ડંગલાની દેવ છું હો રાવણ દેવ.
મામા.
હે એની ચાર જણા વસાળા એકદમ ધૂણતી હતી એની દેવ છું.
હા માડી.
હે કલોનો ગાંડો કકળાટ છું.
જય હો.
હે હત્યા ભુવાની મેલડી છું. હે રાવણ દેવ
મામા.
બોલેલી હોત મેળો કરીશ.
હા માડી.
આ મારો રસાયેલો મેળો ભલામણ. હે હે દેવ એવું કહું છું ભલામણ કે જગતની માલપા આ સુધી ધક્કો કરેલો છે, આ સુધી ધક્કો કરે દેવ.
હા માડી. હા. હા માં. મામા.
કોઈના વારા આવે કે ન આવે, મારા ભુવાના પગ સુધી પુગાય કે ન પુગાય, હે મંદિર સુધી પુગાય કે ન પુગાય ભલામણ. એકદમ મને હાકલો કરતા રહેજો. હે ભલામણ જો ગમે એવી આંટી હોય ઉકેલું નહીં, મને માળ વળે કોઈ ઓળખે નહીં. હે રાવણ દેવ દરગાહે ધૂણવા વાળી માતા છું હો.
મામા.
ખતરીઓના ખેલ વસાળે ધૂણું છું દેવ છું.
હા માડી.
હે દેવ જગતની માલપા બોલીને બીજું બોલી નથી હો.
હા માડી.
પેલા બાર કલાક હતું, હું ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું મેલડી છું. હે દેવ મારા લટેટ થવાનો વડાર ન હોય હો.
જય હો. મામા.
અને એકદમ કીધું તું મારો થઈ જાય એટલે જો જગતમાં એકદમ રાજા ન કરાવું તો મને માળ વળે કોઈ ઓળખે નહીં હો.
જય હો.
હે આ સતુ ભુવા સતુ ભુવા થતું હોય ત્યાં માળ વળે નો પ્રતાપ હોય હો.
મામા.
હે પણ રાવણદેવ એવું ભાખું છું કે અભિમાન ન આવવો પડે હો.
હા માડી.
અભિમાન નો આવે, પાવર નો આવે ને આમ નામ ધોળે આવે ભલામણા જગતની માલિક એકદમ તો આફલે નો અડાડું મન માળ વળે કોઈ ઓળખે નહીં. હે દેવ આજ ભલામણા એવું ભાખું છું હોય, ભાખેલું છું હોય કે ભલામણા આજની માલિકો જે કણ લઈ જાય, આજના દિવસે કણ લઈ જાય, સંતાન બાબતની વાત છે.
મામા. હા માડી. મામા. જય હો. હા માડી.
હા જગતના ડોક્ટરે ના પાડેલી હોય, આજ વતીમાં ભુવા દેવ થાકી રહેલી હોય, હે કદાચ એની તળે બાવડા મૂકી દીધેલા હોય.
મામા. જય હો.
પણ દેવ હું આજ માલના મંડળની ગાંડી મેલડી એવું પાકતી જાઉં છું હોય કે ભલા મને આજની માલપા કણ લઈ જાય અને દેવ આજનો દાડો આવતું વર આવે, આનો આ દી આવે ને જો દેવ દીકરો ભલામણા તેડી ન આવે તો મને માળ વળે કોઈ ઓળખ. દેવ એવું જાહેર પાકું છું કે ન બને તે ધૂણવાનું બંધ કરી દે.
જય હો.
એવું જાહેર બોલું છું, એક હોય બોલું એવું નહીં. દેવ મારો બોલ છે ભલામણા કે આ વર્ષ ચાલુ થયું ને આનું આ આવતું વરસ આવે, આ વરસ પૂરું થાય, વરસ પૂરું થાવે તૈયારી થાય ને દેવ તો કણ લેવા આવે છે.
મામા.
સાતસો બાર દીકરા દઈ નો બે જાવ મને માલ.
હા સેવકોની સિંહ.
પણ જાગીને કરીને મારી જવા. અરે રે મારી ખાલા યકલિયાની નાગણી, એ મેલડી હાલા, એ મેલડી હાલા, માડી હાલા રે માયા. મેલડી મેલડી હાલા રે માડી હાલા, મેલડી હાલા રે માયા. દૂધ પીલે ભગાય, દૂધ પીલે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. એ પગલાની દેવી, એ જણદાની દેવી.
અરે દેવ, ભલામણ બે ચાર રવિવાર જાય ને કાંઈક અનોખું હાલતું નથી, મન ગાંડી ઓળખતો નહીં.
જય હો.
અરે દેવ, જગત એવી વાત કરે કે રળી લીધું ભાઈ, ભેગું કરી લીધું.
હા માડી.
હે કોણ હું ક્યાં આટલે તો એનો મનની મનમાં હોય.
રામ.
અરે દેવ, જગત એમ કે ભુવાએ ભેગું કરી લીધું, સેવકોએ ભેગું કરી લીધું, તો દેવ એકી એકી લાખ રૂપિયા જાહેર દઈને આવી છું મેં.
જય હો. હા માડી.
ભલા મને જગત નહીં કરો કોઈ નોંધાર્યું હોય, મન માલ હોય ને નબળો હાડ પાડે દેવ, મન ગાંડી જોયું ન જાય.
મામા. જય હો.
અરે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણ. હવે સમૂહ લગ્ન જાય હે મારા મંડાણની દેવ બોલું છું હો, ભક્તિ નહીં ભલામણ.
હા માડી. જય હો.
અરે દેવ, જગત એવું કે ભેગું કરે તો દેવ હવે શોખ મહિના જાય,
મામા.
મારી દીકરીઓના સમૂહ લગ્ન પૂરા થાય, ચોક મહિના જાય એટલે દેવ આઈ દો એવું બોર્ડ નો મરાવવું કે પૈસા મૂકવાની સખ્ત મનાય છે, એવું બોર્ડ નો મરાવડાવું મન.
મારી સંધણ લાવો, મારી સંધણ લાવો,
હા, ગાંડિયાની ગાંડી.
એ મારી સંધણ લાવો, એ મારી ભોગર લાવો.
બાપો મેલડી બાપો બાપો.
દેવી એ અણદાની દેવી, મૈયારણ ભણા, મૈયારણ ભણા. એ દૂધ પાવા હાલી, દૂધડા પાવા હાલી,
હા, ખોરડાનો ગાંડો ધરમ મેલડી. હા મેલડી. હા
દૂધ પાવા
હે દેવ, મને મજા ન આવે દેવ ભલામણા.
મામા. જય હો.
મારા સેવકોને દેવ મને કોક કહી દે ને મને ગાંડી પાલવે.
મામા.
મારા સેવકોને ભલામણા કોઈ આંગળી સીંધે ને મને ગાંડી હજી નહીં ગમતું હોય.
જય હો.
હે દેવ, એવું જાહેર કહું છું કે મારા કેળે થોડે આવજો.
મામા. હા માડી.
અને દેવ,
એ દેકાર ઓછો કરજો.
હે મારા સેવકો સાંભળો, બીજાની વાત નથી, આપણે ફિલોસોફી દેખાડવા વાળી દેવ નહીં.
મામા. જય હો.
એવું જાહેર કહું છું. દેવ જગતના દીવા ધર્મ ભુવા હાસાય છે, પણ હું કરું એવું થાય તેથી ભલા મને ગાંડી ધૂણવાનું બંધ કરી દે.
મામા. જય હો.
દેવ એવું જાહેર બોલીશું કે એકવીસ લાખ રૂપિયા આપ્યા, કોઈક બાવીસ લાખ આપ્યા એટલે એકાવન લાખ નું આપું તો મને માળ વળે તો
જય હો.
એવું જગત ને એમ છે છે, પણ મારા ભુવા પાસે મારા સેવકો પાસે કાંઈ નથી, મારા સિવાય કાંઈ નથી.
હા માડી.
પણ એમને એવું કહું છું ભલા હું છું એટલે રતન છે.
હા માડી.
હે
હા માડી.
મારો સેવક ધારણ દેવો સાડા ત્રણ દી નો ઉતાર દઉં મને માળ વળે ઓળખે નહીં.
જય હો.
હા સાવ અહીંયા છે હજાર કાર પહેરી પહેરીને હજાર રાખે એમની વાત.
હાચા હાચા માડી.
હાસા ભલામણા મારા ભળી ગયા છે.
હા માડી.
દેવ એકદમ પારકું કરવા આવું, જગત પાસે દાંત કઢાવું, એકદમ ભરોસો તોડે ઓજ મેળવી.
હા માડી. હા માડી.
પણ દેવ ઈ ભરોસો ન તોડે ભલામણા મારા પારકમ ભરોસા નીકળી જાય.
જય હો.
મારા મંડળની દાંડી દેવ ભલામણા કોઈ જ બાવડું ન મૂકું ઓય મેળવી.
જય હો.
અરે દેવ એક કેમ હતો ભલામણ આનો આ ભૂવો છે ઢોર સિવાય કઈ ખબર નથી પડતી.
હા માડી.
અરે દેવ આ બે વર્ષ આનો આ ભૂવો છે ભલામણ, આજ તો દુનિયામાં સતુ ભુવાના નામના ડંકા વાગતા હોય માળ વાળીનો પ્રતાપ હોય, ભૂલી ન જાતા.
જય હો. હા માડી.
હે અને હજી દેવ આજથી સમૂહ લગ્ન પતે દેવ અહીંથી રૂપિયો ઘીરે લઈ જાય એટલે ઠાઠડે બાંધું છું એ મેળવી.
હા મા. જય હો માડી. જય હો.
એવું કોઈ પ્રૂફ કરી દે રૂપિયો ખાધો ભુવા એક રૂપિયો ખાધો છે એવું કોઈ આ બધું ઈ હોય.
મામા.
ભલામણા મારા ભુવા રૂપિયો નો અડાય એમ કીધેલું ભલામણા ઓળતો કરીને પૂરું ન પાડું તો મને ગાંડીને કોઈ ઓળખે નહીં.
હા માડી. જય હો.
રૂપિયો કાંઈ ઠાઠડે બાંધો હોય દેવ છું. મને ગમતી વાત હોય તો વાત અલગ છે.
હા માડી.
એટલે મારા સેવકોને કહું છું જો એ મારે માંગજો,
હા મા.
નીતિ હાલજો, કોઈ ભાણેજને દુખી ન કરતા, કોઈ ગાય ગવતી તમારી બેન દીકરી આવે તો રાજી કરાય કરજો, દુખી ન કરતા.
મામા. જય હો.
અરે મુગા બુલા પશુ રાજી કરજો, હું માળ વાળી હું રાજી છું. હોય અરે દેવ એવું ભાગતી લાવ છું ભલામણા.
જય હો માડી.
દેવ આટલા માણાને ખાડા પૂરવાની નાની વાત નથી હો.
હા માડી.
એક દી ભલામણા આ માણસ મંડાણ સા પીવા લઈ જાવ ખબર પડે. અરે દેવ એવું બાકું છું કે આજથી ભલામણા સમૂહ લગન જાય મારો ટેમ પાકશે.
મામા.
દેવ અહીં એવું બોર્ડ લાગશે, પૈસા મૂકતા ને મહાપાપ લાગે છે.
જય હો.
આવું ન કરું તો મને ગાંધી કોઈ ઓળખે નહીં. હજી બહાર નહીં આવી એ દેવ.
હા માડી.
છ બાર મહિના બે વર્ષ આવવા દે, મારો ને મારા ભુવાનો તાર પાકે દેવ.
જય હો.
આ વાડીમાં માણા હમાય તેથી ભલા મારા કાકા ધૂણે તો હોય હું માળ વાળી.
હા, સતુ ભુવાની મેલડી. હા.
અરે રે મારે કોક ખાલી જાય તારા મુઠિયા મોકળા નોતા. અરે રે રે તેથી એના માથા, એના માથા ઉતારી લઉં.